આજરોજ બસો ને અઢાર માછીમારો પાકિસ્તાન જેલમાંથી માદરે વતન પરત આવી ગયા હોવાથી તેઓના મિત્ર મંડળ, પરિવાર અને કુટુંબમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. જેમાં દ્વારકાના એક, મહારાષ્ટ્રના એક, ગીર ગઢડાના સુત્રાપાડાના ત્રણ, મધ્યપ્રદેશના એક, પોરબંદરના દસ, ઉત્તર પ્રદેશના ઓગણત્રીસ અને દીવના બત્રીસ તથા કોડીનારના પાસઠ અને ઉનાના ચિમોતેર, એ રીતે બધા મળીને બસો ને અઢાર માછીમારો પરત આવ્યા હતા. હજુ એકસો ને બાસઠ જેટલા માછીમારો પાકિસ્તાનની જેલમાં બંધક છે. તેઓને વહેલી તકે છોડાવવા માટેના પ્રયત્નો ચાલુ કરવામાં આવ્યા છે. અહેવાલ ભરતસિંહ જાદવ, સોમનાથ.
હું Jagdish Tandel, Assistant Director of Fisheries, Veraval. આજે આપણે ત્યાં બસો ને અઢાર માછીમારો પોતા પાક જેલમાંથી મુક્ત થઈને માદરે વતન વેરાવળ ખાતે આવી ગયા છે. એમના પરિવારજનોને આપણે સુપ્રત કરી રહ્યા છે. એમના મિત્ર મંડળ, પરિવારજનો અને સગાવાલાઓને ખૂબ જ લાગણી અનુભવી રહ્યા છે અને વેરાવળ ખાતે આવેલ સૌ આપ્તજનો ખુશીનો માહોલ મનાવી રહ્યા છે અને અમારો મત્સ્યોદ્યોગ પરિવાર પણ ખૂબ જ ખુશીમાં છે. સરકારશ્રીના ઘનિષ્ઠ પ્રયત્નોથી માછીમારો જેલ મુક્ત થઈને આવી માદરે વતન આવી ગયા અને એમના પરિવારજનોને ખુશીનો આપણે એક ભેટ આપી દીધી છે. અને હજુ પાક જેલમાં એકસો બાસઠ માછીમારો બંદીવાન છે, એમને છોડાવવા માટે પણ સરકારશ્રી ખૂબ જ ઘનિષ્ઠ પ્રયત્નો કરી રહી છે અને ટૂંક સમયમાં એ પણ માદરે વતન આવી જશે.